રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી કરાઈ છે. અંતર્ગત શિક્ષણ પ્રધાન અને કલેક્ટરની ઉપસ્થિતિમાં વાહન ચાલકોને હેલ્મેટનું વિતરણ કરાયું હતું. surat જિલ્લામાં રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણીના ભાગરૂપે કામરેજ ચાર રસ્તા ખાતે એક મહત્વપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શિક્ષણ પ્રધાન પ્રફુલ પાનસેરિયા અને surat જિલ્લા કલેક્ટર સૌરભ પાધરી વિશેષ હાજરી આપી હતી, જેમણે વાહન ચાલકોનું હેલ્મેટનું વિતરણ કર્યું હતું. surat ગ્રામ્ય પોલીસ વડા હિતેશ જોઈસરે કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા વાહન ચાલકોને માર્ગ સુરક્ષા અંગે મહત્વપૂર્ણ માર્ગદર્શન આપ્યું હતું. તેમણે અકસ્માતથી થતા આર્થિક, શારીરિક અને પારિવારિક નુકસાન વિશે વિસ્તૃત માહિતી આપી હતી.
માનવ જીવન સૌથી મૂલ્યવાન છે. દર વર્ષે જાન્યુઆરી મહિનામાં માર્ગ સલામતી સપ્તાહની ઉજવણીના માધ્યમથી લોકજાગૃતિની ઝુંબેશ ચલાવવામાં આવે છે. આજ રોજ છવ્વીસમી જાન્યુઆરી ગણતંત્ર દિવસના રોજ કામરેજ ચાર રસ્તા ખાતે માનનીય મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ, માનનીય કલેક્ટરશ્રી અને તમામ અધિકારીઓની હાજરીમાં હેલ્મેટ વિતરણનો અહીં કાર્યક્રમ યોજવામાં આવેલ, જેમાં બહોળી સંખ્યામાં અહીંથી પસાર થતા લોકો અને અહીંના સ્થાનિક આગેવાનો તેમજ મીડિયાના મિત્રો હાજર રહી અને એ તમામને હેલ્મેટનું વિતરણ કરવામાં આવેલું છે. અનેક ઘણા ફેટલ એક્સિડન્ટ્સ અને અનેક ઘણા જીવને આપણે માત્ર હેલ્મેટ પહેરવાથી બચાવી શકીએ. શરૂઆત આપણે પોતે જ કરવી જોઈએ એ ઉદ્દેશ્યથી આજે એક સાંકેતિક સ્વરૂપે હેલ્મેટનું વિતરણ કરવામાં આવેલું છે. એ સિવાય હજારોની સંખ્યામાં સ્કૂલના બાળકો હોય, ડ્રાઈવર્સ હોય, એ તમામને જનજાગૃતિ માટેના કાર્યક્રમ પણ થયા છે અને કડોદરા, પલસાણા, કામરેજ ચાર રસ્તા તેમજ કામરેજ ટોલનાકા ઉપર આઈ ચેકઅપનું આયોજન પણ કરવામાં આવેલું છે. લોકો અવેર થાય અને ટ્રાફિકના નિયમોને પોતાના સુખાકારી માટે, પોતાની સલામતી માટે તેમજ અન્યની સલામતી માટે પાળે એ ખૂબ જ જરૂરી છે. અવેરનેસ પોલીસ ચલાવી રહી છે, સાથે સાથે એન્ફોર્સમેન્ટ પણ surat ગ્રામ્ય જિલ્લા પોલીસ કરી અને શક્ય બને તેટલા અકસ્માતો અને વિશેષ કરીને ફેટલ અકસ્માત ઘટાડવાનો પ્રયત્ન કરશે. ધન્યવાદ.
કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં વાહન ચાલકોએ ભાગ લીધો હતો. અધિકારીઓએ ખાસ ભાર મૂક્યો હતો કે હેલ્મેટ માત્ર પોલીસના દંડથી બચવા માટે નહીં, પરંતુ પોતાના અને પરિવારની સુરક્ષા માટે પહેરવું જોઈએ. વાહન ચાલકોની ઘરની બહાર નીકળતી વખતે ફરજિયાત હેલ્મેટ પહેરવાની જવાબદારી સમજાવવામાં આવી હતી. આ પહેલ દ્વારા માર્ગ સુરક્ષા પ્રત્યે જાગૃતિ લાવવાનો અને અકસ્માતોને ઘટાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. Suresh Rathod, HindTV news, Kamrej.